કોડીનારના ખનીજ ચોરો પર તંત્રની જડબેસલાક કાર્યવાહી. ખનીજ ચોરોને 14,93,126 મેટ્રિક ટન લાઇમસ્ટોનની ખનીજ ચોરી માટે રૂપિયા 75.23 કરોડનો દંડ ફટકારાયો. કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના સીધા માર્ગદર્શન હેઠળ રેવન્યુ વિભાગ તથા ખાણ અને ખનીજ કચેરીની સંયુક્ત ટીમ દ્વારા કોડીનારના ખનીજ ચોરો પર જડબેસલાક કાર્યવાહી કરવામાં આવી છે. કોડીનાર તાલુકાના ઘાટવડ ખાતેના ખાનગી માલિકી સર્વે નંબર 323 પૈકી એક વાળી જમીન નામે મસરીભાઈ બાંભણિયા દ્વારા કોઈપણ પ્રકારની મંજૂરી વગર ગેરકાયદેસર રીતે બિલ્ડિંગ લાઇમસ્ટોન ખનીજ ખનન કરવામાં આવેલું હોવાથી તે વિસ્તારની માપણી હાથ ધરતા કુલ 3,07,533 મેટ્રિક ટન ખનીજ ચોરી કરેલ હોવાનું માલુમ પડ્યું હતું, જેની કિંમત રૂપિયા 15.49 કરોડની દંડની રકમ વસૂલવા બાબતે નિયમોનુસાર કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Prakashbhai Karani, Azad media live, Veraval.